ઉદ્યોગ સાહસિક મિત્રો, ઉદ્યોગ શરૂ કરી ત્યારબાદ સીધી જરૂરિયાત એકાઉન્ટની પડે. આપણે જે ઉદ્યોગ કરી છે એને મૂળભૂત હેતુ આપણે નફો કમાવાનો છે. તો નફો કેટલો કમાણો, કેવી રીતે કમાણા, શેમાંથી કમાણા, આ બધું જાણવું જરૂરી છે અને એના માટે એકાઉન્ટ સિસ્ટમ જાણવી જરૂરી છે. તો ઉદ્યોગ સાહસિક માટે એકાઉન્ટ પદ્ધતિ શું છે એ સમજવા માટે આપણે અત્યારે ભેગા થયા છે. આપને આ વિષય ઉપરની માહિતી આપવા માટે ડૉક્ટર DR Patel સાહેબ આપણી સાથે છે. તેઓ એકાઉન્ટના નિષ્ણાત વ્યક્તિ છે. બીકે સ્કૂલ ઓફ મેનેજમેન્ટમાં પ્રિન્સિપાલ તરીકે પણ કામ કરેલ છે અને ઘણી બધી સરકારી કમિટીઓની અંદર પણ એ લોકો એને કામ કરેલું છે. તો પટેલ સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.
મને સાહેબ, અમારા ઉદ્યોગ સાહસિક મિત્રોને એકાઉન્ટ હિસાબી પદ્ધતિ એટલે શું એની એક સામાન્ય સમજ આપશો?
હા, જો ઉદ્યોગ સાહસિક મિત્રો, જ્યારે હિસાબી પદ્ધતિ આવે છે ત્યારે આપણા મનમાં એવું થાય છે કે આ એક એવો ટેકનિકલ વિષય છે કે આપણાથી ના સમજાય, પણ આ ગેરસમજ છે આપણી. કોઈપણ આર્થિક પ્રવૃત્તિ કરીએ એટલે હિસાબ તો આપણે રાખવા જ પડે, અને એમાંય ખાસ કરીને ઉદ્યોગ સાહસિક કે જેનો ઉદ્દેશ નફો કમાવાનો છે, એણે તો આ જાણવું જ જોઈએ. અને આપણે જોઈશું ચર્ચા દરમિયાન કે આ વિષય એટલો બધો ટેકનિકલ નથી કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જ સમજે કે કોમર્સવાળા જ સમજે. કોઈ પણ લેમેન માણસ પણ હિસાબી પદ્ધતિ સમજે એટલો આ સરળ વિષય છે, જે હું આપને ચર્ચા દરમિયાન સમજાવીશ.
અચ્છા સાહેબ, આ હિસાબી પદ્ધતિની કોઈ આમ વ્યાખ્યા આપી શકાય, સરળ વ્યાખ્યા?
હવે આપણે જોઈએ કે વ્યાખ્યા એટલે શું, કે કોઈ બી જ્ઞાન શાખા છે એને પરિમિત કરતી કોઈ વિચારોની રજૂઆત. આવી ઘણી બધી હિસાબી વ્યાખ્યાઓ છે, પણ સૌથી સરળ અને શ્રેષ્ઠ વ્યાખ્યા American Institute of Certified Public એકાઉન્ટન્ટ્સે આપી છે, જે આપણા ઘણા લોકો જાણતા નથી. જો આ વ્યાખ્યા જાણીએ તો હિસાબી પદ્ધતિ કેટલી સરળ છે ખ્યાલ આવે. એક જ લીટીમાં હું વ્યાખ્યા રજૂ કરું છું. હિસાબી પદ્ધતિ એ વ્યવહારો અને બનાવોને નોંધવાની, વર્ગીકૃત કરવાની અને સાર રૂપે રજૂ કરી તેમાંથી નફો નુકસાન અને પાકો સરવૈયો બનાવવાની છે, અને દરેક વ્યવહાર આમ છેલ્લે પાકા સરવૈયાને અસર કરે છે. આ એની વ્યાખ્યા છે. એક ઇન્ફોર્મેશન સિસ્ટમ તરીકે આપણે મૂલવવી જોઈએ.
અચ્છા, હિસાબી પદ્ધતિની સાહેબ કયા કયા પ્રકારની હિસાબી પદ્ધતિ હોય છે?
હા, હવે હિસાબી પદ્ધતિની આપણે જ્યારે પ્રકારોની વાત કરીએ ત્યારે એક માહિતી પ્રક્રિયા કરી આપણે જોઈએ કે જે ધંધાના વ્યવહારો થાય છે એને આપણે સિસ્ટમેટિક નોંધવામાં આવે છે. હવે આ નોંધણી જે છે વિગતવારાય હોય છે અને સાર રૂપે એગ્રેગેટય હોય છે. દાખલા તરીકે કંપનીઓ શેરહોલ્ડરના સરવૈયા મોકલાવે તો એમાં કુલ વેચાણ, કુલ ખર્ચ અને એ દ્વારા થયેલો નફો બતાવે. કઈ પેદાશમાં કેટલો નફો થયો એ એ લોકોને જરૂર હોતી નથી. એટલે આપણે એને એક સામાન્ય ફિનાન્શિયલ એકાઉન્ટિંગ કહીએ છીએ, જે આપણને વ્યવહારનું અંતિમ પરિણામ બતાવે અને પાકા સરવૈયામાં માલિકે કાઢેલી મૂડી, ઉદ્યોગ સાહસિકે જે કાઢી એમાં કેટલો વધારો થયો કે ઘટાડો થયો એ જાણી શકાય. અને આપણે નાણાકીય હિસાબી પદ્ધતિ કહીએ છીએ.
અચ્છા, અને ધંધાકીય હિસાબી પદ્ધતિ એટલે શું સાહેબ?
હા, હવે આપણે જોઈએ કે હિસાબી પદ્ધતિ એ માત્ર એક માહિતી આપતી પ્રક્રિયા છે. એ કોઈ ઉત્પાદન કે માર્કેટિંગ જેવી ફિઝિકલ એક્ટિવિટી નથી. એ સોફ્ટ સ્કિલ માગી લે છે અને એટલા માટે આપણે જે માહિતીને બે ભાગમાં વહેંચીએ છે, એક એગ્રેગેટ એટલે સાર રૂપે રજૂ થતી માહિતી કે જેને બહુ વિગતવાર જરૂર નથી, પણ ઉદ્યોગ સાહસિકે તો એના એક એક વિભાગમાં, એક એક ખાતામાં, એક એક પ્રોડક્ટમાં કઈ રીતે નફો નુકસાન ગોઠવાય છે જાણવાનું હોય છે. એટલે આવી ડિટેલ્ડ માહિતી માટે જે આપણે હિસાબી પદ્ધતિના મૂળભૂત વ્યવહારોનું જે વર્ગીકરણ કરીએ છીએ એને આપણે સંચાલનીય હિસાબી પદ્ધતિ અથવા મેનેજમેન્ટ એકાઉન્ટિંગ કહીએ છીએ. એના ભાગરૂપે આપણે જે પ્રોડક્ટ બનાવીએ એની પડતર પણ જાણવી પડે, તો પેદાશની પડતર જાણવાની જે પદ્ધતિ છે એને કોસ્ટ એકાઉન્ટિંગ અથવા પડતર પદ્ધતિ કહેવામાં આવે છે. આપણે જે માનવ સાધનોનો ઉપયોગ કરીએ અને એમાં આપણે તાલીમ અને રિસર્ચનું જે ખર્ચ કરીએ છીએ એ કઈ રીતે આપણને લાભદાયી થાય છે એ હિસાબી પદ્ધતિને આપણે હ્યુમન રિસોર્સ એકાઉન્ટ અથવા માનવ સંચાલન પદ્ધતિ કહીએ છીએ. અને જ્યારે બહુ જ વિભાગીય રીતે આપણે પ્રવૃત્તિઓ ચલાવતા હોઈએ ત્યારે દરેક વિભાગ આપણને કેટલો નફો કમાઈ આપે છે એને આપણે રિસ્પોન્સિબિલિટી એકાઉન્ટિંગ એવું કહીએ છીએ.
અચ્છા, આમાં કંઈ રોકડ અને બિન રોકડ એવું કંઈ જુદું જુદું હોઈ શકે?
આમાં આપણે એક બહુ સમજવા જેવી વાત છે કે જ્યારે જગતમાં આર્થિક વ્યવહારો શરૂ થયા ત્યારે શરૂઆતમાં તો નાણાં હતા જ નહીં, એટલે બાર્ટર પદ્ધતિ અથવા બદલા પદ્ધતિથી આપણે વ્યવહાર કરતા હતા. એમાં વસ્તુ સામે વસ્તુની આપણે અદલા બદલી કરતા હતા. ત્યાર પછી એની કેટલીક મર્યાદાઓ હતી, એટલા માટે આપણે મોનેટરી સિસ્ટમ ડેવલપ કરી અને એ નાણાકીય પદ્ધતિમાં ત્યાર પછી હિસાબી પ્રક્રિયાનું કામ વધી ગયું. આમ તો હિસાબી પદ્ધતિ 15મી સદીમાં ઇટાલીમાં પેસિયોલીએ ચાલુ કરેલી, પણ ત્યાર પછી ક્રમે ક્રમે વધતી ગઈ અને આજે તો મોડર્ન બિઝનેસ વર્લ્ડમાં એનું ખૂબ જ વ્યાપક અને રિફાઇન્ડ સ્વરૂપ આપણને જોવા મળે છે. પણ મૂળભૂત રીતે આપણે જોઈએ તો વ્યવહારો બે જ પ્રકારના છે, રોકડ વ્યવહાર અને બિન રોકડ વ્યવહાર.
રોકડ વ્યવહારમાં આપણે જ્યારે કોઈ વસ્તુ ખરીદીએ અથવા વેચીએ ત્યારે એના અવેજ તરીકે રોકડની ચૂકવણી અથવા પ્રાપ્તિ થાય છે. જ્યારે બિન રોકડ વ્યવહારમાં આપણે આ ચૂકવણી અથવા પ્રાપ્તિને આપણે અમુક સમય માટે મુલતવી રાખીએ છીએ, જે પાછળથી થાય છે. એટલે બિન રોકડ વ્યવહારના બે સ્વરૂપો છે. એક તો સોદો કરીએ ત્યારે અને સોદાની પતાવટ વખતે રોકડ સ્વરૂપ થાય ત્યારે. ત્યાં સુધી આપણે જવાબદારી કે મિલકત તરીકે બતાવીએ છીએ. દાખલા કે હું ઉધારે માલ ખરીદું તો રોકડા આપતો નથી, પણ હું જે સપ્લાયર છે એની સામે હું એક જવાબદારી ઊભી કરું છું કે મહિના પછી હું તમને પૈસા આપીશ. અથવા ગ્રાહકને ઉધારે માલ આપીએ તો ગ્રાહક સાથે એક કમિટમેન્ટ આપણે લઈએ છીએ કે મહિના પછી આપશે. એટલે અંતે તો બધા જ વ્યવહારો રોકડમાં જ પરિણમે છે.
અચ્છા, હવે આમાં સાહેબ આપણે નાણાં પદ્ધતિની અંદર જમા ઉધારની વિગતો હોય છે, એમાં થોડું સમજ આપશો?
હવે જો સામાન્ય રીતે જ્યારે આપણે એકાઉન્ટ્સની વાત કરીએ ત્યારે આપણે કોમર્સ કે સીએ આપણા ધ્યાનમાં આવે છે. હવે એમાં ઉધાર જમાના ત્રણ નિયમોની ચર્ચા કરી છે, પણ અમેરિકન સ્કોલર્સે આમાં બહુ જ રિફાઇનમેન્ટ કર્યું છે અને એમણે એમ કહ્યું છે કે ઉધાર જમાના ત્રણ નિયમોની જરૂર નથી, આપણા દરેક વ્યવહારો મિલકત અને દેવામાં પરિણમે છે. એટલે એમણે ઉધાર જમાની એક જ વ્યાખ્યા આપી છે અને એનું નામ છે મિલકત વધે એટલે ઉધાર. આના પરથી આપણે બીજા પેટા નિયમ એવા બનાવીએ કે મિલકત ઘટે એટલે જમા, અને મિલકતનો વિરુદ્ધ સ્વરૂપ છે મૂડી અને દેવા. એટલે મૂડી અને દેવા વધે તો જમા અને મૂડી અને દેવા ઘટે તો ઉધાર. આમ બહુ જ સરસ રીતે એક જ નિયમ દ્વારા આપણે હિસાબી વ્યવહારો જો સમજીએ તો બહુ ચમત્કારિક રીતે આપણને આ સરળ લાગે છે.
અચ્છા, હિસાબી પદ્ધતિના રૂપ ક્યાં ક્યાં, સ્વરૂપો ક્યાં ક્યાં હોય?
હવે આપણે હિસાબી પદ્ધતિમાં આપણે જે જોઈએ, મેં હમણાં આગળ વાત કરી કે જેમ જેમ જરૂરિયાત ઊભી થતી ગઈ, આપણે જેમ કહે છે necessity is the mother of invention. જ્યારે પ્રાથમિક જરૂરિયાત હતી ત્યારે આપણે સાદું બુકકીપિંગ રાખતા હતા, પણ ત્યાર પછી એકાઉન્ટન્સી અને એમાંય પછી જુદી જુદી બ્રાન્ચીસ ડેવલપ થઈ. આપણે જે પ્રાથમિક જરૂરિયાત છે કોઈપણ ધંધાદારી પેઢીની એ નાણાકીય હિસાબી પદ્ધતિ કહેવાય, અને એમાંથી જેમ જેમ જરૂરિયાત વધતી ગઈ એમ management accounting, cost accounting, human resource accounting અને રિસ્પોન્સિબિલિટી એકાઉન્ટિંગ એવી બધી શાખાઓ વધતી ગઈ.
અચ્છા, આ તો સાહેબ નાણાકીય પદ્ધતિ અને સંચાલન પદ્ધતિ, આ બેયનો શું ડિફરન્સ, શું ફેરફાર શું એમાં?
એમાં જો નાણાકીય પદ્ધતિ આપણે જોઈએ, દાખલા કે આપણે કંપનીનો દાખલો લઈએ. તમે જ્યારે જો ઉદ્યોગ સાહસિક તરીકે નાનામાંથી મોટા થશો, આપણે ધીરુભાઈ અંબાણી હોય કે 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 પટેલ નિરમાવાળા હોય, એક સામાન્ય ઉદ્યોગ સાહસિક શરૂમાં હતા અને બહુ જ નાના પાયે ધંધો કરતા હતા. આજે એમણે વિશાળ કદની કંપનીઓ સ્થાપી છે. તો જ્યારે આપણે એને આપણે બિન કોર્પોરેટ સ્વરૂપ કહીએ છીએ કે આપણે જ્યારે ઉદ્યોગ સાહસિક તરીકે નાના પાયે ધંધો શરૂ કરીએ ત્યારે આપણે એકાકી વેપારી કે ભાગીદારી સ્વરૂપે ધંધો ચાલુ કરીએ છીએ, ત્યારે આપણે બહુ ડિટેલ્ડ હિસાબીની જરૂર નથી હોતી. એટલે આવી પરિસ્થિતિમાં આપણે નાણાકીય હિસાબી પદ્ધતિ દ્વારા એગ્રેગેટ ડેટા માગીએ છીએ, જેના દ્વારા નફો નુકસાન અને આપણું સરવૈયું બનાવી શકીએ છીએ. પરંતુ જો જેમ જેમ ધંધાનો વિસ્તાર થતો જાય, પ્રોડક્ટો વધતી જાય, માર્કેટ વધતું જાય, આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણા વેપારો જ્યારે વધે ત્યારે આપણે બહુ ડિટેલ્ડ અને વિગતવાર માહિતીની જરૂર પડે છે. એને આપણે મેનેજમેન્ટ એકાઉન્ટિંગ કહીએ છીએ અને એના બીજા ઘણા પેટા વિભાગો છે.
અચ્છા સાહેબ, આ નાણાકીય ધોરણે અત્યારે હિસાબી પદ્ધતિનું વૈશ્વિકરણ કેવી રીતે થયું છે?
હવે આપણે જોઈએ કે જગતમાં 204 દેશો છે અને બધા જ પોતાની ધંધાકીય પ્રવૃત્તિમાં પ્રવૃત્ત છે. હવે આ લોકોને આપણે જે વ્યવહારો કરે છે એને મૂળભૂત રીતે ચાર ભાગમાં વહેંચાય, એ બબ્બેના જોડમાં. એક તો મિલકત અને દેવા સ્વરૂપે અને બીજું આવક અને ખર્ચ તરીકે. ગમે તે દેશમાં તમે જાઓ, ગમે તે ભાષા વાપરો, પણ નોલેજ A to Z અને 0થી 9 જેવું છે. ભાષાની રજૂઆત જુદી હશે, પણ હિસાબ દ્રષ્ટિએ સમગ્ર વિશ્વ એક જ દોરીએ બંધાયેલું છે. હવે જ્યારે જુદા જુદા દેશની ધંધાકીય પ્રણાલીઓ અલગ હોય, ભાષા અલગ હોય, નાણાંનું એકમ અલગ હોય, તો તે વખતે એક સવાલ ઊભો થાય કે આપણે કઈ રીતે આ શક્ય બનશે? પણ આપણને ખબર છે કે આપણે 16 આનાનો રૂપિયો હતો, અત્યારે દશાંશ પદ્ધતિથી આપણે 100 પૈસાનો રૂપિયો કર્યો. શરૂમાં થોડી તકલીફ પડી, પણ એમ થવાથી આપણી સરળતા બહુ વધી ગઈ. એ જ રીતે હિસાબીના વૈશ્વિકરણથી જે વિકસિત દેશો છે ને આપણા જેવા અલ્પ વિકસિત દેશો જે છે અથવા વિકાસોન્મુખ દેશો છે, એમણે એ લોકો પાસેથી કેટલીક વાતો શીખવાની છે અને એમણે જે રિફાઇન કરેલા ધોરણો છે, જેને હિસાબી ધોરણો, અંગ્રેજીમાં એને એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ કહેવાય છે. આપણે ભારતમાં પણ 1980 પછી આપણી Institute of Chartered Accountants of ઇન્ડિયાએ આવા ધોરણો શરૂ કર્યા છે અને અત્યાર સુધીમાં લગભગ આવા 32 ધોરણોની સ્થાપના કરી છે. આ ધોરણો સ્થાપના કરવાનો પાછળ એ જ છે કે પ્રવૃત્તિનો વ્યાપ અને વૈવિધ્ય ગમે તેટલું હોય, પણ દરેકની મૂળ પ્રક્રિયા મિલકત દેવા અને નફા, ઉપજ ખર્ચ અને નફા સ્વરૂપની છે. એટલે આખા સમગ્ર વિશ્વને જો ધંધાકીય રીતે આપણે બાંધીએ તો આ હિસાબી ધોરણોમાં એક સૂત્રતા જળવાય એટલા માટે આ એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડની જરૂર છે.
ભારતમાં આપણે થાય છે, દુનિયાના બધા જ દેશોમાં જેમ આપણી ચાર્ટર્ડ એકાઉન્ટિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એવી સંસ્થાઓ છે અને એ લોકો પણ આવા ધોરણો સ્થાપે છે. પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ સામ્યતા લાવવા માટે ઇંગ્લેન્ડે એક બીડું ઝડપેલું અને એણે 44 દેશોની ઇન્ટરનેશનલ એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સની એક કમિટી નિમેલી, જેણે લગભગ 22થી 28 જેટલા ધોરણો અત્યારે સ્થાપ્યા છે. તે વખતે અમેરિકા બહાર હતી, પણ છેલ્લા 2 વર્ષમાં આ સદીની શરૂઆતથી અમેરિકાએ પણ આમાં રસ લીધો છે અને અમેરિકા અને વિશ્વના બધા જ દેશોને લીડ કરીને એણે એક આંતરરાષ્ટ્રીય ફિનાન્શિયલ રિપોર્ટિંગ સ્ટાન્ડર્ડ્સ, જેને IFRS કહેવાય છે, એ દ્વારા સમગ્ર વિશ્વને હિસાબી ધોરણે એક સુરતાતા લાવવાનો પ્રયત્ન કરે છે. એક સવાલ બીજો આવે કે બધા દેશોમાં ચલણો જુદા છે. હવે ચલણ જુદા છે પણ નાણાકીય સ્વરૂપે કન્વર્ઝન પ્રક્રિયા અથવા આપણે 60 રૂપિયા બરાબર $1 એ જો આપણે મિકેનિકલ પ્રોસેસ રાખીએ, ઇવન કમ્પ્યુટરાઇઝ કન્વર્ઝન કરીએ, તો દુનિયાના કોઈ દેશોની હિસાબી પદ્ધતિમાં અને આમાં કોઈ વચ્ચે તકલીફ પડતી નથી. હા, એક વસ્તુ થાય કે હુંડિયામણના દરના ફેરફારના કારણે આપણા વેપારી નફા અથવા ઓપરેટિંગ નફા ઉપરાંત આ હુંડિયામણના તફાવતથી પણ કેટલીક વાર નફો કે નુકસાન થાય છે. આ થોડુંક જોખમ એનાથી વધે છે, પણ આ જોખમ સંચાલન કરવાની પણ કેટલીક પદ્ધતિઓ અત્યારે વિશ્વ કક્ષાએ વિકસેલી છે.
પણ સાહેબ, અમારે ઘણા ઉદ્યોગ સાહસિકને એવો પ્રશ્ન થાય કે આ હિસાબો શું કામ રાખવા જોઈએ? આ તો એક તો બિન ઉત્પાદક પ્રક્રિયા છે, આમાં કંઈ બહુ એના રાખવાનું કારણ શું એમ?
બહુ સરસ સવાલ કર્યો તમે. હવે આપણે હિન્દુસ્તાનમાં નવી પદ્ધતિ લાવવાનું શ્રેય અમદાવાદની Indian Institute of મેનેજમેન્ટને જાય છે, જે વિક્રમ સારાભાઈએ શરૂ કરેલી અને હાર્વર્ડ યુનિવર્સિટી અમેરિકાની છે એની જોડે એણે કોલાબરેશન કરેલું. એ લોકોએ જ્યારે એકાઉન્ટન્સી પદ્ધતિ આપણા બિન કોમર્સ અને એન્જિનિયરોને શીખવાડવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમણે કેસ પદ્ધતિ લાવેલા. એમાં એમણે એક સરસ કેસથી શરૂઆત કરી કે હિસાબી પદ્ધતિ કેમ? તો એમાં એક વાર્તા એવી આવે છે કે એક સનત મહેતા નામનો ઓટો રિપેરર હતો. હવે ઓટો રિપેરિંગમાં તમે જો કે નાનું પંક્ચર સ્કૂટરનું કરાવો તો એની રબરની પટ્ટીને એડહેસિવનો ખર્ચ રૂપિયાથી એ ના થાય અને 25 રૂપિયા ચાર્જ કરે. એટલે આ રીતે ધંધો કરતો હતો. એક એને એકાઉન્ટન્ટે એને સલાહ આપી કે તમે હિસાબો રાખો. તો એણે કહ્યું કે હિસાબો શા માટે રાખું, હું 1 રૂપિયાના 25 રૂપિયા તો લઉં છું અને લોકો લાઈન લગાડે છે. ત્યારે એમણે કહ્યું કે તમે ધીરે ધીરે ધંધો વધારશો તો તમારા અત્યારે તમે ઓટો રિપેર કરો છો, પછી સ્પેર પાર્ટ વેચશો, કોઈ ઓટો કંપનીની એજન્સી લેશો, ત્યારે તમારે 3 વર્ષના હિસાબો આપવા પડશે. ધંધાનો વિકાસ થશે તો કરવેરા સત્તાઓ પણ તમને હિસાબો રાખવાનો આગ્રહ રાખશે. અને આ તો ધારાકીય જરૂરિયાત થઈ, પણ તમને પોતાના પણ તમારે જે 4-5 શાખાઓ છે ધંધાની, એમાં કોણ કેટલો નફો કરે છે, કઈ શાખામાં નુકસાન થાય છે, એગ્રેગેટ એકાઉન્ટમાં ખબર નથી પડતી, પણ આપણે જેટલું વિગતવાર જાણીએ તો ઉદ્યોગ સાહસિકે તો આ જાણવું જ પડે કે કયા સેક્શનમાંથી એને કેટલો નફો મળે છે અને કયા સેક્શનમાં એણે અંકુશ અને ધ્યાન રાખવું જોઈએ.
અચ્છા, એટલે એટલા માટે હિસાબો તો જરૂરી છે. તો આ હિસાબો કેને કેને રાખવા જોઈએ અથવા કોને આની અંગેની સમજ આપ રાખવી જોઈએ?
આમાં હું બહુ જેને કહેવાય ને રિવોલ્યુશનરી વિચાર મારો રજૂ કરવા માગું છું કે બાળ ગંગાધર તિલક એ આપણને કહેલું કે સ્વરાજ એ મારો જન્મસિદ્ધ હક છે. કારણ કે આઝાદી વખતે આપણે સ્વરાજ મેળવતા હતા, પણ આ પૃથ્વી પરનો દરેક વ્યક્તિ એ આર્થિક સાધનોનો ઉપભોક્તા છે. વિવેકપૂર્ણ રીતે આ આર્થિક સાધન ભોગવે, એટલે કે જે વાપરે છે એનાથી વધારે આપે તો જ સમાજની સમૃદ્ધિ થાય. એટલે હું તો એમ માનું છું કે learning accounting is a birth obligation. દરેક માણસે હિસાબી પદ્ધતિ જાણવી જોઈએ. ભલે તમે વેપારી છો એટલે જોઈએ એમ ને, વેપારીએ તો અનિવાર્ય રીતે જાણવી જોઈએ, પણ કૌટુંબિક હોય, કોઈ સામાજિક સંસ્થા હોય કે જે સાધનોનો વપરાશ કરે છે એમાં કરકસર ભરેલો વપરાશ થાય, લાભાર્થીઓને વધુ લાભ આપી શકીએ, એટલા માટે હિસાબી પદ્ધતિ એક કલ્ચર છે. હું એને વિષય નથી કહેતો, એક સંસ્કાર છે જે દરેકે જાણવો જોઈએ.
અચ્છા સાહેબ, છેલ્લો પ્રશ્ન મારો એ રહેશે કે ઉદ્યોગ સાહસિકોને આપ શું સૂચન આપવા માગો છો એકાઉન્ટની બાબતમાં, Account Management ની બાબતમાં ખાસ આપના સૂચનો ક્યાં છે?
હવે જો જ્યારે જ્યારે આપણે ઉદ્યોગ સાહસિકે એક વાત ધ્યાન રાખવી જોઈએ કે આપણો નફો જે છે ને એનો મૂળ ગ્રાહકના ખિસ્સામાં છે અને ગ્રાહકને જબરજસ્તીથી તમે વેચી શકતા નથી. એટલે આપણે કહીએ કે સબસે અચ્છી સબસે સસ્તી, એ જો પ્રિન્સિપલ ફોલો કરવો હોય તો એકાઉન્ટન્સી સિવાય એનો કોઈ જવાબ આપી શકે એમ નથી. સબસે અચ્છી એટલે તમે ક્વોલિટી, અને ક્વોલિટી એ વસ્તુના ઇનપુટ જોડે સંબંધ છે. સારો કાચો માલ હશે તો સારી વસ્તુ હશે, એટલે ક્વોલિટી જાળવવા માટે કોસ્ટિંગ જોઈએ. અને સબસે સસ્તીનો અર્થ એ થયો કે આપણે સદાવ્રત તો નથી ખોલતા, પણ જોડે જોડે આપણી અકાર્યદક્ષતા આપણે ગ્રાહક ઉપર પણ ઠાલવી શકતા નથી. જો આપણે બિનજરૂરી પેકિંગ કરીએ, દાખલા કે તમે ચવાણાનું કે નાસ્તાનું પેકેટ એને લાકડાના બોક્સમાં આપો તો એ ખર્ચ ગ્રાહક આપવાનો નથી, કારણ કે એને તો કાગળના પડીકામાં આપો તોય ચાલે. પેકિંગ ખર્ચ તમે એની પર ના ચડાવી શકો. એ રીતે તમે બિનકાર્યદક્ષ માણસોના કામે રાખીને એનો પગાર ચૂકવો અને કિંમતનો વધારો કરીને ગ્રાહક પાસેથી લો, તે બંધાયેલો નથી કે તમને આપશે. કારણ કે વર્તમાન હરીફાયુક્ત જમાનામાં પડતર અંકુશ રાખો તમે તો તમારી કોઈ વસ્તુ વેચતા પહેલાં કેટલામાં પડે છે, એમાં કઈ રીતે ઘટાડો થાય, આ જો આપણે નહીં જાણીએ તો આપણે ધંધો સારો નહીં કરી શકીએ. બીજી એક વાત કે ઉદ્યોગ સાહસિક અને નોકરિયાત બેમાં એક મોટો ફેર છે. નોકરિયાતને પહેલી તારીખે પગાર આવે છે. ઉદ્યોગ સાહસિક જ્યારે બ્રેક ઇવન પોઈન્ટ ક્રોસ કરે ને પછી નફાનો રેલો એના ઘરમાં આવે છે. એટલે આપણે ઘણીવાર કહીએ છીએ કે નવો ઉદ્યોગ સાહસિક અથવા પહેલી પેઢીના ઉદ્યોગ સાહસિકે ઓછામાં ઓછા 1000 દિવસ એટલે કે 3 દિવસ ગાડી તપાવવી પડે, પછી નફાની શરૂઆત એની ત્યાં થાય છે. હવે આ 1000 દિવસના ઓછાને ટૂંકા કરવા હોય તો હિસાબી પદ્ધતિ, આ બ્રેક ઇવન પોઈન્ટ અને સમય સૂચકતા રાખવી જોઈએ. એકાઉન્ટન્સી કે ધંધો એ કોઈ 8 કલાક કરવા જેવું કામ નથી, એ 24/7 જેવી પ્રવૃત્તિ છે. અને સતત આપણે વિચારતા હોઈએ, ઊંઘતા હોઈએ તો પણ આપણે વિચાર કરવો જોઈએ કે મારા ધંધાને સફળ બનાવવા મારે કઈ કઈ સ્ટ્રેટેજી વાપરવી જોઈએ, અને એના માટે હિસાબી પદ્ધતિ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
અચ્છા, ઉદ્યોગ સાહસિક માટે એક હિસાબી પદ્ધતિમાં કોસ્ટિંગ એકાઉન્ટ્સ પણ ખૂબ જરૂરી છે ને, એના વિશે થોડું સાહેબ માર્ગદર્શન આપશો?
હા, હું આપું. હવે આપણે જો હમણાં જ મેં આપણે ઉપર વાત કરી કે હિસાબી પદ્ધતિનું મૂળ સ્વરૂપ શું છે કે વ્યવહારોની નોંધ કરવી. દાખલે કે નફાની વ્યાખ્યા આપણે આપવી હોય તો શું અપાય કે વેચાણ ઓછા ખર્ચ બરાબર નફો, બરાબર. હવે તમે બિગ બજારમાં જાઓ તો બિસ્કિટ પણ વેચે છે, ટૂથપેસ્ટ વેચે છે, કોસ્મેટિક વેચે છે, તો એક એક પ્રોડક્ટમાં કેટલો નફો છે એ જાણતો નથી, પણ વર્ષના અંતે એ સ્ટોક કેટલો રહ્યો, કેટલી ખરીદી કરી, કેટલી નહીં વેચાયેલી છે, આ બધી બાબતોનો વ્યવસ્થિત હિસાબ રાખીને એ એના નફાની ગણતરી કરે છે. એટલે કે નફો જ્યારે આપણે ગણવો હોય ત્યારે હંમેશા એને કોસ્ટ પ્લસ અથવા પડતર વત્તાની પોલિસી દ્વારા જ એ કરાય. હવે કોસ્ટ પ્લસની જ્યારે વાત કરો ત્યારે પ્લસ એ તો પછીની પ્રક્રિયા છે, એ પહેલાં કોસ્ટ કેટલી એ દરેક ઉત્પાદકે અથવા દરેક ઉદ્યોગ સાહસિકે જાણવી જોઈએ. હવે ઉદ્યોગ સાહસિક એ ઉત્પાદક પણ હોઈ શકે, ટ્રેડર પણ હોઈ શકે કે સર્વિસ પ્રોવાઈડર પણ હોઈ શકે, પણ જ્યારે આ વસ્તુના એ ધંધા કરે છે ત્યારે દરેકની આ કોસ્ટ જાણવી બહુ જરૂરી છે. અને કોસ્ટમાં એની બે લાક્ષણિકતા છે, કેટલીક પડતર સ્થિર છે, કેટલીક ચલિત છે, બરાબર. સ્થિર પડતરમાં એ પડતર દાખલે કે દુકાનનું ભાડું તો એ સ્થિર છે, તમે દુકાન બંધ રાખો કે ચલાવો નહીં તો પણ એ આપવું પડે. અને ચલિત પડતર એટલે કાચો માલ, કે તમે જેટલી વસ્તુનું ઉત્પાદન કરશો એટલો કાચો માલ પ્રમાણસર વધતો જશે, બરાબર. હવે સ્થિર ખર્ચ જો તમે વધારે રાખો, ખાસ કરીને ઉદ્યોગ સાહસિકે આ ધ્યાન રાખવું જોઈએ કે સ્થિર ખર્ચ એક બોજો છે, એનું ઉત્પાદન જોડે કોઈ સંબંધ નથી. દાખલે કે આપણે જોઈએ કે મારે હિસાબનીશ રાખવો હોય તો હું કોઈ એમકોમ કે બીકોમ વાળાને રાખું તો મહિને 15-20 હજાર આપવા પડે, પણ નાના ધંધામાં મારે તો 2 જ કલાકની જરૂર છે. તો હું રવિવારે કોઈ 10મું કે 12મું કોમર્સ ભણેલા છોકરાને બોલાવી નહીં, પણ હું કલાક દીઠ પગાર આપી શકું. એટલે મારા નિર્ણયથી જ આ ખર્ચ સ્થિર અથવા ચલિત બનતો હોય છે. જો હું ફિક્સ પગાર આપું તો સમયના આધારે આપવો પડે અને કલાક દીઠ આપું અથવા તો કામ દીઠ આપું તો એ મુજબ આપવો પડે. ઉદ્યોગ સાહસિકે વધુ સ્થિર ખર્ચા નહીં કરવા જોઈએ, કારણ કે એ બોજારૂપ બને છે અને એ સ્થિર ખર્ચની ચૂકવણી થાય ત્યાં સુધી એની પાસે કોઈ નફો આવતો નથી, જેને આપણે બ્રેક ઇવન કન્સેપ્ટ કહીએ છીએ કે નહીં નફો નહીં નુકસાનનો જે સ્ટેજ છે ઉત્પાદનનો અને વેચાણનો, એ ક્રોસ કરવા માટે કોસ્ટિંગની સમજ બહુ જ જરૂરી છે.
આભાર પટેલ સાહેબ, આપે એકાઉન્ટ જેવા અઘરા વિષયને અમને બહુ સરળ કરીને અમારા ઉદ્યોગ સાહસિક મિત્રોને સમજાવ્યું, એના માટે હું આપનો ખૂબ ખૂબ આભારી છું. આભાર, thank you.
નમસ્તે બધાને, અને સારી કેરિયર બનાવો એવી વિનંતી.